નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વચ્છતા અભિયાન સપ્તાહ અનુસંધાને વાઘોડિયા પોલીસના કર્મચારીઓ તેમજ એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સાથે મળી નગરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ રેલી યોજાઈ. વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા સ્વચ્છતા અભિયાન સપ્તાહ અનુસંધાને વાઘોડિયા પોલીસના કર્મચારીઓ તેમજ એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના એસપીસીના વિદ્યાર્થીઓ સાથે મળી વાઘોડિયા નગરમાં સ્વચ્છતા અંગે જાગૃતતા આવે તે હેતુથી બેનરો સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં વાઘોડિયા પોલીસ સ્ટાફ દ્વારા "સ્વચ્છતા આપનો અધિકાર, આપણું સ્વાભિમાનના બેનરો સાથે વાઘોડિયા ડૉક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો પણ ખૂબ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. આ રેલીનો મુખ્ય હેતુ સ્વચ્છતા અંગે વાઘોડિયા નગરમાં લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.